આજની છઠ્ઠી ટ્રેન હે આ. અને બાકી અને એક દેકારો કરે ને નકરો દેકારો થતો હોય.
તો કેમ છો મિત્રો, નીલિયાના બ્લોગમાં નિલેશ મેર ચેનલ ઉપર તમારું હાર્દિક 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 સ્વાગત છે.
લોકો જો બધા હોસ્ટેલના છોકરા એકણ જો લાઇટ લગાડે અગાસી પર ચડીને દેખાતી હોય તો, અને બાકીના નીચે છોકરા જો બધા બેઠા હે, ઓલી બાજુ બેઠા હે. બાકી જો જલસે જલસો, મોરે મોરો. દિવાળીના દિવસે ઘર ઘર દીવા થાય. કે આપણા શ્રવણભાઈ જો એકણ ઝાડવામાં પાણી પાય જો દેખાય ને. બાકી તો મિત્રો આપણે હોસ્ટેલની અગાસી પર લાઇટ ફિટ કરવા આવતા રહી, તો લાઇટ ફિટ થઈ ગઈ અને કાંઈ કણ પડ્યા ને તો ન્યૂઝમાં આવશે, નહીં પડ્યા ને તો બ્લોગ આવશે, સમજાઈ ગયું?
कौन है ये लोग, कहां से आते हैं ये?
આગળ ઉપર લાઇટ ફિટિંગ કરી અને ઉપર જો નીચે જો બધા મહેમાન ઉપર મહેમાન આવેલા આવે બંધ થાન ઘડીક
Sorry sorry sorry.
ઘડીક જો આ મહેમાન ઉપર મહેમાન આવેલા આવે, જો આ કાર કાર લઈને બધા કેટલા બધા ભેગા થઈ ગયા જો.
અને બાકી આપણે નીચે ડેકોરેશનનું કામ કમ્પ્લીટ કરી નાખ્યું, જોઈ લો તમે તે.
તૈયાર થઈ ગયા મહેમાન આવ્યા ને તૈયાર તો થવું પડે ને, તૈયાર થઈ ગયા. નવ જઈએ આપણે નીચે. મિત્રો અત્યારે અમારા હોસ્ટેલમાં જમવાનું ને એવું રાખ્યું છે, મહેમાનની ઘણા બધા આવ્યા છે, તો જમીન પછી કંઈક રાતના બધા ભાઈબંધ કંઈક કાં તો પિક્ચર જોવા જવાનું કંઈક પ્લાન બનાવે, કયું પિક્ચર જોવા જવાનું આગળ ખબર પડશે. હાલો જાય ખબર પડે, જોતા રહીજો.
આ જો કોકનું ચાંદીનું ચાંદી પડ્યું હોય જેનું હોય લઈ જજો ફટાફટ. પછી આપણે જો આઇકોનિક આપણે પોઝ મારી દઈએ. હાલો પોઝ મારી દઈએ આપણો.
તો અત્યારે અમારી હોસ્ટેલમાં એટલા બધા ચાંદી વધી ગયું ને તો ચાંદી તો તમને બતાવજો, અહીંયા આગળ ચાંદીના કવર લગાડેલા છે.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
જમવામાં આટલી બધી વેરાયટી જો તમને બતાવું, આટલું છે જમવામાં, જો આખી ડીશ ભરી નાખી છે, જો બધી વસ્તુ પડી છે, દેખાય ને તમને. સુરેશભાઈ ફોટા પાડે.
હજી તો બધા લોકો જમવા બેઠા ને ત્યાં તો ટ્રેન આવી ગઈ, દેખાય ને જો તમને ટ્રેન, વંદે ભારત ટ્રેન. તો ફાઇનલી મિત્રો આપણો પણ જમવાનો વારો આવી ગયો અને આપણે પછી જો જમવા ડીશ લઈને જમવા બેસી ગયા છીએ. હાલો તો તમે જમવા આવતા રહો.
હાલો ખાવા આવતા રહ્યો મોરે મોરો.
છાશ વગર તો જમવાનું બધું નકામું, એટલે પછી જો આપણે છાશ મગાવી લીધી છે. હવે વીસ ત્રીસ જણા કંઈક મહેમાન આવ્યા છે, પછી આપણે એ લોકો કંઈક ડાયરો જમાઈ નાખ્યો છે, જોઈ લો બાકી હે ને, બાકી મોજે મોજ.
બધા મહેમાન હવે જો જાય, હવે બધાનું કામ પતી ગયું છે, જમીન લીધું બધા, હવે જાય બધા મહેમાન. મારા કલેજે અત્યારે જો તડકા તડકા વચ્ચે આપણાને લાઇટ ફિટિંગ કરવા આવતા રહે, કારણ કે આજે છે ધનતેરસ, કાલે છે કાળી ચૌદશ અને પરમદી દિવાળી, એટલે શણગારીને તો રાખવું પડે. એટલે ઓલા લોકો જો બધા નીચે કામ કરે છે અને આપણે આગળ આવતા રહી. જો આ છે અમારા હોસ્ટેલનું ગ્રાઉન્ડ, અને હું તો એકલો એકલો રખડું ઉપર, જો આપણે કાંઈ બીજું હોય નહીં કામ. જો દેખાય ને સામે ટ્રેનનો પાટો, આજની છઠ્ઠી ટ્રેન છે આ. અને બાકી અને એક દેકારો કરે ને નકરો દેકારો થતો હોય કાનમાં. હોસ્ટેલની અગાસી પર તો જો અહીં કણે તો ગરમ ગરમ હે તડક, પગ પગ બાયણું લાગે હે, પગ ગરમ ગરમ થઈ જાય આખા. અને જો આ અગાસી પરથી હું જો આ ગેટમાં જાઉં હવે, અહીં કણે પડે એવું છે, પણ તોય હું સાહસ કરું, તમે કોઈ દી કરતા નહીં ભાઈ, અહીં કણે આવું હોય તો એ કરતા નહીં, કારણ કે આમાં આને પડવા જેવું છે. જો હું જાઉં અંદર હવે, ફાઇનલી આપણે સક્સેસફુલી અને આપણે અંદર આવતા રહી. તમે જોયો કે આપણે અંદર આંકણાથી આવી ગયા છીએ. તો બસ લાઈક એ બાને લાઈક કરી નાખજો.
તો આપણે હોસ્ટેલમાં જો મસ્ત મજાની રંગોળી કરી નાખીએ અને લાઇટ ફિટિંગ કરી નાખીએ. જો લાઇટ મસ્ત ચમકે ને.
મિત્રો, તમે જોયો કહો એક બાજુ બધા લોકો જમી રહ્યા અને બીજી બાજુ તમને વસ્તુ બતાવું ને તો તમને જો આ કણે અમારા હોસ્ટેલના છોકરા બધા એને જો અહીંયા રંગોળી દોરે, જો રંગોળીનું કામકાજ હાલે છે એ બાજુ.
આ જો મોબાઈલમાં લઈને રંગોળી બનાવેલી છે ને એવી રંગોળી બનાવી નાખી આપણા કૃષ્ણભાઈ અને રાજભાઈ. જો મસ્ત મજાની બનાવી નાખી.
તો મિત્રો, અત્યાર સુધી તો આપણે બિઝી હતા કામમાં, રંગોળીને એવું બનાવતા હતા, એટલે જો અત્યારે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને કંઈક અત્યારે મૂવી ઝોન જોવા જવા નક્કી કર્યું હોય તો અહીંયા જઈએ, હવે જવાનું છે. હવે જમવાનું બાકી છે, જમવા જવાનું છે તો. મિત્રો, અત્યારે વેકેશન માહોલ એટલે જો હોસ્ટેલના બીજા બધા જો છોકરા જો આટલા વિધાય, બાકી બધા ઘરે વી ગયા છે, આમ બધા લોકો ટીવી જોવે એમ. તો મિત્રો, અમે અત્યારે હાલા જઈએ, જો તમને બતાવો, બધા આપણા મિત્રો જાય મૂવી જોવા જાય, બધા લોકો અમે પાંચ છ જણા અહીં હાલા જઈએ.
રસ્તામાં તો જો ઘડિયાળનું વેચાણ હાલે, જો ઘડિયાળ વેચે બધા લોકો.
રસ્તામાં આપણને આપણા મિત્ર એવા ધ્રુવભાઈ મળી ગયા છે, ગાડી લઈને આવી ગયા છે. બે જણા જો ગાડી બે આ હે આપણા રિધમભાઈ. રાજકોટમાં જો લાઈટો ચમકે ભાઈ, રાજકોટમાં દિવાળી દેખાણી. જો રાજકોટના પેટ્રોલ પંપ એવા ચમકે, જો એક બે લાઈટ એમ લગાડી દીધી અને ઝગમગે જો આખું પેટ્રોલ પંપ. અને આપણે જઈએ સિને પોલીસ સિને પોલીસ ચોકીસમાં. ફાઇનલી આપણે ગાડીમાં બેસી ગયા, ધ્રુવભાઈ આપણે તેડવા આવી ગયા. એટલે પણ એ ઠોકતો નહીં મને. તો મિત્રો, જો તમને એક વાત કહેવાની હતી, આપણે ને જવાનું હતું પેલા હું કે રિલાયન્સ મોલમાં જવાનું હતું મૂવી જોવા, અને હવે પ્લાન કંઈક સિને પોલીસનો બનાવ્યો છે. જેથી આપણું ધાર્યું કામ થાય ને તેથી આપણે શ્રીફળ વધારશે. આપણું ધાર્યું કામ તો કોઈ દી થવાનું છે જ નહીં, આપણને ખબર જ છે પહેલેથી આપણને. આપણા ધ્રુવભાઈ ગાડી પાર્ક કરવા ગયા છે અને હું તો આવતો રહું. અને જો આપણા બે મિત્ર આવેલા આવે, રાજ ને ઋષિરાજભાઈ. ફાઇનલી આપણે સિને પોલીસમાં એન્ટ્રી મારી દીધી છે ખતરનાક વાલી. હા, જોઈ શકો તમે. આપણે જઈએ મૂવી જો, આપણે કાંતારા ચેપ્ટર ટુ જોવા જઈએ, સોરી ચેપ્ટર ટુ હું ચેપ્ટર ચેપ્ટર વન જોવા જઈએ હવે. ફાઇનલી આ મિત્રો, આપણે જો આપણે ટોકીસમાં આવી ગયા, સિનેપોલીસમાં આવી ગયા આપણે જોવા. હજી મૂવી શરૂ નથી થયું છે, વાર છે. કાંતારા ચેપ્ટર ટુ જોવાનું છે આપણે, સોરી કાંતારા ચેપ્ટર વન જોવાનું છે.
कभी सूखा से तो कभी बाढ़ से। जमीन के लिए लड़ना तुम सबके खून में है।
कहाँ समझ रखा था वे? छत्ते पे हाथ डाला तो बस डसने वाली मधुमक्खियों का।
તો મિત્રો, હવે અડધું મૂવી પૂરું થઈ ગયું અને વચ્ચે બ્રેક આવી ગયો, એટલે અમે બધા જો રખડવા આવી ગયા નીચે. અમે આપણા રિધમભાઈ કીધું વ્લોગ પછી બનાવજે, પેલા મને હાથ ધોવા દે, મારી તો કાંઈ વેલ્યુ જ નથી એકણા. તો પછી તો મેં મારા વાળનો અને આઈફોનનો બેનો ઘરે દેખાડો કરી નાખ્યો.
જો અહીંયા કણ અહીંયા કણે અલગ કંઈક રીતના પાણી પીવાની સિસ્ટમ છે. જો તમને બતાવો પીવાની, જો આવી કંઈક પાણી પીવાની સિસ્ટમ છે અહીંયા કણે. આપણે તો ભાઈ પહેલી વાર અહીંયા કણે આવ્યા હતા.
આપણે તો ફૂલે ફૂલ મોજ છે, પણ તમે છેલ્લું મૂવી થિયેટરમાં કયું જોયું હતું ફટાફટ કોમેન્ટ કરી નાખો એટલે મને ખબર પડી જાય.
કદી યાદ સજણની આઈ છળે આજ સજણ, કદી યાદ સજણની આઈ. આ જો ભાઈ એની માલારી વાતું કરે.
इस बार अधूरा नहीं, पूरा कच्छ देखिए।
ઓહો વાહ, પણ
हो देह की चादर साफ करे और कालिख तू मन की ढकता है रे। नैन को मूंद के पाप करे पर खुले नैन भगवान रखता है रे। कभी कोई मृग लुभाए।
તો ફાઇનલી મિત્રો, મૂવી તો પૂરું થઈ ગયું, પણ એવું મસ્ત મૂવી હતું ને ભાઈ યાર, પૈસા તો વસૂલ જ છે, પણ ફૂલે ફૂલ મોજ આવી ગઈ હો. પણ
એક વાગે મૂવી જોયું ભાઈ, એક વાગે મૂવી પૂરું થયું, મજા આવી ગઈ ભાઈ, કાંઈ ન ઘટે. અહીંયા બધા મૂવીના પોસ્ટર લગાડેલા જો તમે જોયો કહો.
એક તો મૂવી પૂરું થયું ને એટલે ફૂલ ગળદી હતી, એટલે પછી જો અમે લિફ્ટમાં ન ગયા, પગથિયે જવું પડ્યું. જો તો મિત્રો, હવે કંઈક ચા પીવા જવાનું નક્કી કર્યું હોય તો હાલો ચા પીવા.
મિત્રો, આપણે મૂવી જોઈને જો ત્યારે મહિલા ચોટેલા ચા પીવા માટે બધા આવી ગયા. જો બીજા મિત્રો આપણે હાલ્યા આવે અને હું ધ્રુવભાઈ બે આવતા રહી.
તો મિત્રો, આપણને ત્યાં કણાક ઇન્સ્ટાગ્રામના રોસ્ટર માણા મળી ગયા હતા, પણ રોસ્ટ એવા બનાવે ને ડાર્ક રોસ્ટ બનાવે, એટલે આપણે આઈડી બાઈડી મેન્શન નથી કરતા. કરવો તો નાસ્તો હતો પણ પૈસા નતા, એટલે પછી ચાથી કામ હલાવી લીધું, ભાવ નીકળી ગયા હોસ્ટેલ બાજુ.
હોસ્ટેલમાં પહોંચી ગયા. અમારે આ જસાણીનો ગેટ ને અંદર જવાનું છે હવે. તો હાલો ગેટ ખોલવા પડશે, તાળું મારી દીધું અહીં કણે.
કાંતારા મૂવી જોયા પછી મારા મિત્રોની હાલત જો ખાલી.
આ લોકો જે રાતના બાર વાગે હાખણ લીધા. આજો કૃષ્ણભાઈ રાતના એક વાગે રાડું નાખે છે.
क्या बोला तूने?
તો રાતના દોઢ વાગી ગયા અને આપણે હોસ્ટેલ પહોંચી ગયા છીએ. આપણી લાઇટ ચમકે, બાકી બધા તો હોઈ ગયા. એક લાઇટ ચમકે. અને તમને મારો વિડીયો ગમ્યો હોય તો ફટાફટ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ફટાફટ બીજું કાંઈ કહેવાનું થતું નથી. મળીએ મિત્રો નવા વ્લોગમાં. Bye bye.